નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. શિનોર તાલુકાના અવાખલ ગામે સદગુરુ વિચાર ક્રાંતિ ધામના મહંત શ્રી મુક્તામણી નામ સાહેબના હસ્તે આનંદ આરતી ભોજન ભજન ને સત્સંગનો કાર્યક્રમ ખૂબ મોટા પ્રમાણમાં સદગુરુ કબીર સાહેબના વિચારોના પ્રસાર પ્રચાર માટે રાખેલ હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. પ્રસંગને શોભા વધારવા માટે વડોદરાના પરમ પૂજ્ય પ્રીતમદાસજી સાહેબ કબીર સમાધિ મંદિરથી તથા પૂજ્ય પંકજદાસજી સાહેબ તથા ગામ ડુંગરીથી દાદા પરમ પૂજ્ય મંગળદાસ સાહેબ સાથે અનેક સાધુ સંતો મહંતો તથા અનેક સદગુરુને સ્નેહ કરનાર અનેક ભક્ત સમાજ હાજર રહી અવાખલના પરમ પૂજ્ય ગુરુ શ્રી માણેકદાસ સાહેબની ત્રીજી પુણ્યતિથિના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર જેસલ વસાવા, શિનોર.
વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો ને વેદ પુરાણો, માયા માતિયા જીવને ઉગારો, માયા માતિયા જીવને ઉગારો, મટી જાય જન્મ સંસારો, ગુરુજી મારો આવે મન કો સુધારો, ગુરુજી મારો આવે મન કો સુધારો. જય ગુરુદેવ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.